વડોદરા શહેરના કુંભારવાડા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ હરણી રોડ રૂપમ ટોકીઝ પાસે ખૂની ખેલ ખેલાયો હોવાની વિગતો સામે આવી છે, જેમાં યુવકની હત્યા કરી ઈસમો ફરાર થઈ જતા ચકચાર મચી જવા પામી છે. આ બનાવને લઈ યુવકને સયાજી હોસ્પિટલમાં લોહીલુહાણ હાલતમાં ખસેડાયો હતો, પરંતુ હાજર તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. પ્રાપ્ત વિગતો અનુસાર વડોદરા શહેરના કુંભારવાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ અને હરણી રોડ જૂની રૂપમ ટોકીઝ પાસે યુવકની બેરહેમીપૂર્વક જાહેર રોડ પર હત્યા કરી દેતા ભારે ચકચાર મચી જવા પામી છે. આ ખૂની ખેલ જૂની અદાવતમાં ખેલાયો હોવાનું પોલીસનું પ્રાથમિક અનુમાન છે. આ બનાવમાં હત્યા થયેલ યુવક તુલસીવાડી વિસ્તારમાં રહેતો અને તેનું નામ સાજિદ શેખ ઉર્ફે ચંદુ તાજિયા હોવાનું સામે આવ્યું છે. આ બનાવમાં યુવકનું ઘટના સ્થળ પર જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. આ બનાવની જાણ પોલીસને થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. સાથે પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. આ હત્યા કરનાર ઈસમો કોણ છે તે દિશામાં વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આ બનાવની જાણ આસપાસના લોકોને થતાં ઘટના સ્થળે દોડી આવ્યા હતા. સાથે યુવકના મૃતદેહને સયાજી હોસ્પિટલમાં મોકલવામાં આવ્યો હતો, ત્યાં પણ ટોળા એકત્રિત થયા હતા. હાલ આ મામલે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે, પરંતુ જાહેર રોડ પર થયેલા હત્યા પોલીસ વિભાગ માટે એક પડકારરૂપ છે.
અડધા પોણા કલાક પહેલાંની ઘટના છે. ડીસીપી અને કુંભારવાડા પોલીસ સ્ટેશનનો સ્ટાફ અને એલસીબીનો સ્ટાફ અહીંયા હાજર છે. આજે મરણ જનાર છે ચંદુ ઉર્ફે સાજિદ, જેમનું અહીંયા રોડ ઉપર ઈસમોએ આવીને એમના માથામાં અને ગળાના ભાગે ઈજા કરીને એમનું મૃત્યુ નિપજાવેલું છે. હાલ લાશને એસએસજી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી છે અને આગળની જે કાયદેસરની કાર્યવાહી છે ચાલુ છે.
કોણ છે મેમ આ વ્યક્તિ, કોણ છે આજે મરનાર?
મરણ જનાર છે એ ચંદુ ઉર્ફે સાજિદ કરીને છે, જે તુલસીવાડી ખાતે રહે છે.
કયા કારણોસર મૃત્યુ થયું તેવી કઈ માહિતી?
એ અત્યારે હમણાં તપાસ ચાલી રહી છે.
કેટલા જણ હતા અને કેવી રીતે હુમલો થયો?
તપાસ ચાલી રહી છે.